ટીપીઓની આપણી જે ઝોનલ લેવલની જે ક્લાસ વન ઓફિસર્સની ભરતી છે એની એક્ઝામ પણ લેવાઈ ગઈ, એના વાંધા સૂચનોના પીરિયડ પણ પૂરા થયા. Maximum by May we should be able to post them. Class one officers ત્રણે ઝોનમાં હવે ટાઉન પ્લાનિંગ ઓફિસર્સના નિમણૂક થઈ રહી છે. એટલે હવે મોટાભાગનું જે ઝોનલ લેવલનું છે ત્યાં એક ક્લાસ વન ઓફિસરના સુપરવિઝનમાં એ કામગીરી બહુ સ્મૂથલી અને આરામદાયક રીતે થશે. અને એ જ રીતે સેન્ટ્રલ ઝોનમાં અમુક પ્રકારની કામગીરી અપાઈ છે. એટલે મૂળ રીતે ચાર અલગ અલગ રીતે ટાઉન પ્લાનિંગ કામગીરી વહેંચાતા અને ચારે લેવલમાં ક્લાસ વન ઓફિસર હોવાના કારણે ઘણું કામગીરીમાં વેગ મળશે. આની સાથે જે નાના મોટા હિકઅપ્સ છે એને પણ અમે સોલ્વ કરવાના પ્રયત્નો કર્યા છે. વન ઓફ ધેમ વોઝ કે જે ઇમ્પેક્ટમાં આવે તો ફાયર અને ટીપી શાખા વચ્ચેનો પ્રશ્ન થતો, તો એના પણ અમે પરિપત્ર કરીને એને પણ સ્મૂથ કરી નાખ્યું છે.
કમિશનર સાહેબનો નિર્ણય ખૂબ સારો છે અને સારી રીતે આ પ્રક્રિયા થશે અને સ્મૂથ થશે, એટલે ઝડપથી રાજકોટનો વિકાસ થશે અને આ નિર્ણયને આપણે આવકારીએ છીએ. અમારો આરબીએ બિલ્ડર આવકારીએ છીએ. અત્યારે મંદ કામ હતું, બરોબર, કમિશનર સાહેબ આવ્યા પછી એમને લાગ્યું અને પછી આ બધી પ્રક્રિયામાં ઝડપથી અને બધા સુધારા લીધા, એ ખૂબ સારી વાત છે. ઘણા પ્લાન પાસ થઈ ગયા છે અને પ્લાન પાસની પ્રક્રિયા સારી ચાલવા માંડી છે, સ્મૂથ ચાલવા માંડી છે અને આ ઝોન વાઇઝ કર્યું એટલે હજુ પણ એ પ્રક્રિયા સારી રીતે ઝડપથી ચાલશે.